આ કાકડી તો હું ઘેર ખાલી ખાવા માટે વાવી હતી, પણ કાકડી તો કોઈ ઉતરે છે ને જબરદસ્ત. આ તો મારા પૈસા કરી નાખશે. હજુ તો એક જબલું બીજું ભરાય, કાંઈ કાંઈ જઈ વેનતા દે.
ચંપકબા,
હા નોનજીભાઈ,
શું કરો છો?
કોઈ નહીં, સાર વાટું છું.
સારો આટો.
તમે શું લઈને જોશો?
તુરિય.
તુરી? અલે આ તો કાકડી છે.
તે તમને નહીં દેખાતું?
વિરુદ્ધનું બોલો કે યાર, કેમ મશ્કરી કરો ડોહાની તમે? એ
ભયા દૂધી.
હે ભૈયા, આ ચંપકબાને ડોશી મારી એટલે વખો બહુ આવી ગયો હોય.
હા,
વાત સાચી મથુરજી, ઘણો ઓખો છે. બોલો શું કરવું કોહડો હવે?
આમ રોટલા બોટલા ખાઈ નાખ નહીં ખાધા?
ચોથી ગાધા હશી કોહડો કરે, કોઈ રોતવાળું કરે, હાથે રોતવાનું હોય મારે તો જઈને. હું શું કહું તમને?
હા.
બે ટુકડા આલો, આ તો રોધવું જ નહીં તાણ હવે.
ભૈયા, એક કામ કર.
હા,
20 રૂપિયા લઈ લે ને બે ટુકડા આલ દે.
બા 20 રૂપિયા આલો, બે ટુકડા આવી ગયું કાકડીના.
પણ નોનજીભાઈ, મારા જોડે પડ્યા હોત તો 20 રૂપિયા આલો જ. પણ આલો તમે બે ટુકડો, તમારે ચો નેઠી જવાનું શકો?
હા, અમે એ વેચાતી લઈને હેડે હારી.
વેસાતી લઈને હેડ્યા છે એમ?
ઓય.
હા, મારા મને કે ખેતરમાં વાઈ છે તમે
ના ના, હું તો વાયદી બધું વરસાદ પડે બધું બગડી ગયું.
એવું એમ?
ઓય.
અરે વેસાતી તો એક ટુકડો હાલો, બીજું તો હું કહું તમને કહો.
હેરજે, આ તાવડો કર્યા કે મરચી નહીં કશું નહીં.
અલે મથુરજી, અલે કોઈ લઈને આ નહીં, કોઈ લઈને જવાના નહીં. આ શું ભેળું કરીને તૂટી પડવાના છે? એક ટુકડો ના આલ્યો.
અલે તારી, અલે મારા મુખા ભાવનું જબલું જીઓ ચોરી ગયો કાકડીનું. આ ચોરવા વાળો જીઓ છે. અલ્યા મારા ખેતરમાં હેડો વાળો વિચાર કરે છે, આનો જબલું ચોરી ગયો મારું. જો અરે મારા હાથમાં આવી ગયો ને તો એના હાથ પગ ભાજી નાખી. લે આ તો જબલું ઘેર લઈને જવા દે.
વાહ વાહ, કાકડી કાકડી
કાકડી તો સારી હો.
કેટલી લેવી છે?
મારે તો વધારે નહીં જોતી, આ બે જ જોવે છે. કેટલે જોવા આપણે? એમ કરજો, ઉભા રહો, મને ચેક કરાવ દે પેલા.
હા, કરો ચેક કરો.
કાકા, આ તો હારી નહીં.
હારી છે, હારી છે.
આ કાવો રેજો, આ કાવા વાળી છે. બરોબર, બીજી.
એટલે ભયા વન કાકડી વતા ને કે ભાજી ભાજી નાચ મિલજે, આપણે તંતારી પથારી ફેરવ છું.
હા,
હે.
એટલે આ તો પાકી ગઈ કાકા.
સાકો ચીવી છે જો.
સર બેઠી ધરાક જેવી.
કાકા, હાવ ફીકી હે. હા, મારે તો નહીં લેવી.
તો હવે બરોબર બરોબર. આ એક ભાજી હતી તો એના પૈસા આલ દે તું.
પણ એ તો ચેક કરી, કાવા વાળી નીકળે તો હું કરું?
આ તો કઈ કવા બતાય.
આ તો પાકી છે, જો આ જો લાલ લાલ થઈ ગઈ ને, પાકી ગઈ છે.
અલ્યા ભૂલીના ટાઈમે યાર બગાડવા આવો છો ને.
હા, આવી પાકી કાકડી કોણ લે તમારી વળી?
તારે હેડજે ભાઈ, આગળ હેડજે.
એ કાકડી કાકડી.
એ ઈ કાકડી ભાગતો તું ના નહીં તો પાડી ગયો તો.
હા ભયા, એટલે ભયા મેં તને નતું કીધું કાકડી ભાગે સાર્યો.
તારે આ વધારે નુકસાન કરી બેઠો 40 રૂપિયાનું.
આ નુકસાન આપણે આવ્યું ને.
આપણાને આવ્યું.
કાકડી કાકડી કાકડી.
હવે કોઈ ભાગે તો ભગવાન ના દે તો ઈવોથી જ બતાવી દેજે.
હારું.
આટલા ઉપર હવે.
એ કાકડી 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 કાકડી, દેશી કાકડી. બે ભાઈઓ કાકડી વાળા, બે ભાઈઓને કાકડી વેચતા આવડે.
વાહ ભૈયા વાહ.
બે ભાઈઓ કાકડી વાળા.
વાહ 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 વાહ.
ગરાક આવી.
લો ડોપાટન
લાવો, શું ભાવ છે કાકડીનો?
30 રૂપિયા નંગ ના પાછા.
ઓહો,
અને એ પાછી સોખવટ કર, મરચું મેઠું ઘેર જઈને નાખવાનું, કટિંગ કરી પાછું હોય, માગતા બાગતા નહીં.
હા, તો અમે વળી ચોકન માગ્યો.
હા તો બરોબર. કેટલી લેવાની છે
એટલે કાકડી જબરદસ્ત છે હો.
કાકડી? તો હોય જ કીધા. અરે બે ભાઈઓ ધંધો કરો, કાકડી ના હોય.
હોય તો હોય જ ને, તો
કેટલી લેવાની કેજો?
લેવા તો ચોય નહીં મારે.
ચમ
આપણે તો આખું ખેતર વાયેલું મારતો.
આખું ક્ષેત્ર આવેલું છે?
ઓ હોય, શું ભાવે લા તમે યાર?
આરી 150 રૂપિયે.
આવો ચિયો મૂર્ખો તમને 150 રૂપિયા આલી છે.
આખું કટ્ટું લાય 150 રૂપિયા બોલો.
અલ્યા માર્કેટમાં 800 રૂપિયા આડે તમે જે 150 રૂપિયા આલી એમ કહું છું.
ચમ ના લે?
ના ને કોઈ આવતું છે આ મુકા ભાવની કાકડી?
એટલે ડોબે એક વાત કહું, એક દારૂ લીધું, પકતું પકતું જાતું તું કે પડીને જાતો હતો, પગના ઠેકાણા નતા.
હા હા હા.
હા ભૈયા, લાલ પાઘડી બાંધેલી હતી, તને ખબર હે ને?
હા, લાલ પાકડી બોતવાથી પાછી એ ફાઇલ આવીને બોલો.
ઓહો, એને અલી કો કીધો.
એટલે તમારે લેવાની છે?
કાકડી બધી મારી છે ને,
ચોથી તમારી છે, મોય નોમ લાગેલું છે
તમે વેચાતી લીધી ને?
હોય તમારે વેચવું એટલે લેતા અમે લઈ લઈએ 150 રૂપિયા જો.
તો વેચાતી જ લીધી ને તાર. જો
ઓ તમે તો આલુ 150 રૂપિયા ભાવ આપણે માર્કેટમાં પેલા ત્યાં વાપરતા હો 800 રૂપિયા ભાવ છે.
અલ્યા જાન યાર, ડોહાઈ યાર, ટાઈમ બગાડ્યા વગર.
એ કાકડી વાળા બે ભાઈઓ કાકડી વાળા.
તારે આ તો મારા પાડોશી ખૂટે લેહર્યો. હવે તો એના હાથ પગ ના ભાગું તો મારું નામ કરવો નહીં.
મજૂરી કરાઈ મારી નાસી ફટ ભૂંડા દારૂડિયા.
આ તો મારી કાકડી બીજી પીધો છે ને, ઓય તો સબક શીખડો પડશે.
ફૂલ પીધો, ફૂલ પીધો.
ઓહો, ફૂલ જ પીધો છે ને તાન. ઓય તો વાત છે ને, ટોપો જ લેવા દે હવે. હવે ઉતર્યો ઉતર્યો દારૂ ઉતર્યો. આહા, ખબર પડે કે કાકડી ચોરી જીવ કરે.
અલે એ કડવાજી,
બોલો ભરતજી.
અલ્યા વગર વગર દાવડે શું કરો મારો છો તમે?
અલે આ દારૂ રે કોમ જ એવા કરે છે, માર ખાવો.
પણ શું કામ કર્યા એવા એને?
અલ્યા ના પૂછે એવું કોમ કર્યું હોને તો મારો આજ.
તો હું કર્યું એવું?
અલ્યા મુખા બારની કાકડી ચોરી હોવાને તો.
પણ તમને શું ખબર કે એને કાકડી ચોરી તમારી?
અલ્યા મને વાત મળી કે લાલ બાગડી વાળા ત્યાં કાકડી ચોરી છે.
અલ્યા કડવાજી, લાલ પાઘડી વાળા તો ગામમાં ઘણાય હોય.
હ,
એટલે લાલ પાઘડી વાળા તો ગામમાં ઘણાય હોય. ઊભા કરીને પૂછો,
આ તો બે ફોન પડ્યું.
જગાવો એને, ભણવો લાવો.
ઓય આ મુકેશજી ઉભા રહો, ઉભા રહો.
એ મુકેશજી ઉઠો.
પાછી નાખવાનો તો આજ તો હાથ ને પગ વાળા હું તો
એટલે એમ ના મરાય.
તમ ના મરાય.
એટલે મુકેશજી સાચું બોલજો હો, તમે કાકડીની ચોરી કરી છે કડવાજી તો?
હા, હોભળો ભરતજી,
હા બોલો.
અરે ભયા, આ વાયરો પગ ટકતો નહીં, પાછા કાકડી ઉપાડીને જઈશ કે.
હા બોલા ભૈયા, પાછો બોલા ખેંચીએ થોડી કીધી.
એ પાછા પાછા
કોકો
બે કાકડી હાલ કે ખાવા
લાવો પૈસા.
તના પૈસા લે, બે કાકડી પૈસા હતા છે.
તો હું મફત આવે? હા,
લે ભયા, આ તો કે પૈસા હાલો કાકડી ખાવા.
હા હવે બે કાકડી લાય ને, અમારે ચો બધી લેવી છે.
પૈસા લાવો પૈસા.
અને તું ચાલે હેડ્યો
એકવા.
વેચો લે હાલવી છે.
હા, હોવા.
અલે ભયા, મારા મગજમાં એક આઈડિયા આવી છે.
હા શું બોલ?
જો આ કાકડી આપણે લઈ લઈએ બધી,
અલે આપણે હશે બે જણા, બધી લઈને શું કરશું આપણે?
આપણે ભયા ક્યાં લારી પડી છે કે નહીં પડી?
અલે આ તારી વાત તો સાચી હો, આપણા કટરના ખર્ચો બરોબર નીકળી જાય અને બે કોમ થઈ જાય.
હા, બે કોમ થઈ જાય.
ભાવ પૂછ.
કેટલા માલવી છે કેજે?
300 રૂપિયા.
એટલે 150 રૂપિયા માલવી કે 150 રૂપિયા આલી દો.
300 માંથી એક રૂપિયો ઓછો નહીં.
તો રેવા જ નહીં લેવી લે. 150 આલી દો હજી કો.
લાવો.
પૈસા તો લાવો.
અલે આલુ છું નહીં તારા કોઈ. ભાઈ આલજે પૈસા, 150 રૂપિયા આલી દેજે.
ભયા હું તો ઘેર ભૂલીને આવ્યો. તાર ભાઈ એસી દ્વારા હાલ ને.
એટલે આ પૈસા તું કરે લે, જોઈ લેજો હો. લે.
આ પર તો એવી નિશાળા છે ને, મારી મારીને ચોટી હાથ ભાજી નાખું એવું જાય છે મને તો.
એ બસ બસ કડવાજી, હવે બસ રહેવા દો, ચલો મરી જા.
અલ્યા તો ભરતજી શું કરું તારે હવે? એવો કાર છોડે છે મારા પર તો.
પણ કડવાજી, હવે તમને કા સડે, પણ તમે ઓળી જોડે લેશો શું હવે?
લે તો શું હવે મારા ભાઈ?
અને આ તો એક નંબરના દારૂ છે પાછા, અને ગોઠની તમને નોકરી આવશે
એ સાચી વાત કીધું ભરતજી હો.
તારે. અને જો એને એના ઘરમાં રાખ્યું છે, જો આમ તાકો,
ઓલા પંખો.
એ બાપા જો હડેલો પંખો એનો
આ જુઓ ઘરમાં આ બધા ઠીકરા જુઓ તમે.
જોયે જોયે ભરતજી હવે તો
તો એના કરતા હવે તમે હોય ને હવે શાંતિ ચોક ઊંઘાડો પડે ને હેડો ઘેર.
ઊંઘાડો પેલે બેહાના ગમેણમાં થોકી ગુંતી.
ના ના કરવા જેવું ના કરાય. આ તો દારૂડિયો કેવા ગમ્યો તો ફોનમાં નહીં, ફોનમાં આવે તારે કોઈ કીજે ઠપકો આલો આવજો બીજો.
એ એ એ કળવાજી, એ કળવાજી, મને તો સારો પંખો ઊંઘાડો.
એ સાચી વાત. હા હવે ઊંઘા
બસ બસ કરવાજી બસ.
પંખે ઊંઘું હજુ તો પંખે ઊંઘું છે તો કાકડી ચોરીને આવતા રહ્યા છે મારી.
અલા પંખા નહીં, ખાટલો ઊંઘાડો ને.
હજુ ઊંઘું ખાટલે ઊંઘું ઊંઘાડું હે?
લે હેડો, હું ઊંઘાડો, તમે હેડતા તો હેડો. આ દારૂડિયા મારીને શું લેવાનું?
તારું તો કાંઈ સારું નહીં થાય.
હું કીધું
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
એટલે એ મુકેશજી તમે જપો હવે. લો ખાટલો લેવો, સુઈ ગયો.
શાંતિથી ભરતજી ખાટલો તો.
મારા અત્યારે ભાઈ.
આ મારું 500 પાટણ. હા.